રહ્યા છે ગુલાબસિંહ રાજપૂત, જે પાંચમા રાઉન્ડમાં 2621 મતથી આગળ જોવા મળી રહ્યા છે. 2600થી પણ વધુ મતથી ગુલાબસિંહ આગળ જોવા મળી રહ્યા છે પાંચમા રાઉન્ડમાં. 23 રાઉન્ડ છે, પાંચમો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે અને તેના અંતે આ આંકડા સામે આવ્યા છે, એટલે હજુ પણ રાહ જોવી પડશે. બની શકે કે આંકડાઓમાં ફેરબદલ થઈ શકે છે. જી રાજેશભાઈ.
એટલે તમારી સ્ક્રીન ઉપર ઝારખંડમાં 50થી વધુ સીટો કોંગ્રેસને આપતી બતાવી રહ્યા છે, પણ છતાં પણ હું કહું છું કે હજી આ વલણ છે, 12-1 વાગ્યા સુધી જતા જતા ક્યાંક કોઈક ટ્રેન્ડ સેટ થશે અને પરિણામ આવતા તો હું માનું છું ત્યાં સુધી 2થી 3 વાગશે. પણ હવે ભૂષણભાઈએ 2014થી 24 સુધીની ગાથા કહી કે દેશ આમ વધ્યો, ચલો, પણ 2000થી લઈને 2005 સુધી અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા, એ તો એમની પોતાની સરકાર ગણતા જ નથી, એમના સમયમાં કોઈ વિકાસ કાર્ય થયા નથી એવું અત્યારે આડકતરી રીતે ભૂષણભાઈએ સ્વીકારી લીધું કે 2014થી 25 1 એટલે 25 સુધીનો જ વિકાસ ભારત દેશની અંદર થયો છે. વડાપ્રધાન માનનીય અટલ બિહારી વાજપેયીના શાસનમાં કોઈ કાર્ય થયા નથી. એટલે ક્યારેક આપણે પોતાની સિદ્ધિઓ ગણાવતા હોય તો ભૂતકાળમાં આપણી જ પાર્ટીની સરકાર હતી એ શાના માટે ભૂલી જવું પડે ભાઈ?
જી.
એટલે એમને આડકતરી રીતે એ પણ સ્વીકારી લીધું કે એમની સરકારમાં ત્યારે કોઈ કાર્ય થયા નતા. એટલે 2014થી પહેલા જેટલા પણ દેશમાં કાર્ય થયા હોય એ બધા જ કોંગ્રેસના દ્વારા જ કરવામાં આવેલા હોય, એ સીધે રીતે ફલિત થાય છે. વિકાસની ગાથા તો અલગથી ગઈ શકીએ, પણ અત્યારે મૂળ પરિણામો ઉપર ચર્ચા કરીશું. તો મહારાષ્ટ્રની અંદર જે પરિણામો છે એ હજી ટેબલ ટર્ન તમા હજી થશે, હજી તો ખૂબ લાંબો, હજી તો પહેલો બીજો રાઉન્ડ ચાલે છે. મહારાષ્ટ્રમાં એક વિધાનસભાની ચૂંટણી, ભૂષણભાઈ તો પોતે ધારાસભ્ય રહી ચૂક્યા છે, એટલે 17થી 18 રાઉન્ડની ગણતરી હોય અને આ બધી જ સીટો જ્યાં સુધી માનું ત્યાં સુધી અત્યારે માત્ર 5,000 10,000 મતોની ગણતરી થઈ છે. એક વિધાનસભામાં ઓછામાં ઓછા 17થી 18 રાઉન્ડોની ગણતરી હોય છે, એટલે હજી તો ખૂબ લાંબો સમય છે.
પણ રાજેશભાઈ, આ વખતે મહાવિકાસ અઘાડી પાસે વધારે એટલે મેદાન હતું કારણ કે શિંદે જૂથ જે લોકસભા ચૂંટણીમાં કોઈ જ મેજિક નહોતા કરી શક્યા, એટલે બધાને એવી જ આશાઓ હતી કે આ વખતે મહાવિકાસ અઘાડી જે બાજી મારશે મહારાષ્ટ્રના ઇલેક્શનમાં.
હા, તો મારશે ને, હજી તો ક્યાં, હું તમને કહું છું હજી તો વલણ છે. તમે અત્યારથી આના આંકડો કેમ સમજી રહ્યા છો? મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે 11 વાગ્યા સુધી હરિયાણાની ચૂંટણીમાં કોંગ્રેસ 70+ ચાલતી હતી. હજી તો દિવસ બહુ થયા નથી, જાજા મહિનો થયા છે.
એટલે કોંગ્રેસ હજુ કેટલા મિનિટની અને કેટલા કલાકની રાહ જોઈ રહી છે?
નહીં, કેટલા કલાકની નહીં, સમયની રાહ જોવે છે. સમય આવશે એટલે નીકળશે. મેં તમને કીધું એ રીતે કે આ બધા જ સીટો 288 સીટો ઉપર ગણતરી માત્ર 2 અથવા 3 રાઉન્ડની ગણતરી થઈ હોય, જ્યારે વિધાનસભામાં 17 રાઉન્ડની ગણતરી થતી હોય, એટલે 3 રાઉન્ડમાં બિલકુલ બદલાશે, કોઈ પ્રશ્ન જ નથી એમાં, ક્યાંય અમને જરા પણ સંકોચ નથી.
તો 196 અને 84 બદલાઈ શકે છે, તમને એવી આશા છે?
બિલકુલ પ્રશ્ન અહીંયા આગળ આંકડાઓ બદલાશે ને બંને રાજ્યની અંદર કમ્ફર્ટ ઝોનમાં જઈને અમે સારી સત્તા ટકા.